પુરકિયા હનુમાન દાદાની જય, જય રઘુવંશ. હું છું ભોગીલાલ કોટક. મારી આ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. વાસ્તુ સિરીઝ ભાગ 2 ની આગળની ડિટેલ શરૂ કરતા પહેલાં કે ફ્લેટ એક જ ખૂણા ઉપરના ફ્લેટ જેમાં 10, 12, 13, 25, 50 ફ્લેટ હોય તે ફ્લેટનું વાસ્તુ એક સરખું જ હોય, છતાં દરેકને પરિણામો અલગ અલગ સમયે અલગ અલગ મળે છે. કારણ છે જન્મકુંડળી આધારિત ગ્રહોનું વાસ્તુમાં શું મેચિંગ થાય છે, શું પ્રશ્નો છે, તેના આધારે થાય છે. તો જ્યારે કુંડળીમાં પણ ગ્રહો તે બાબતની ઇન્ડિકેશન આપતા હોય અને જ્યારે તે બિલ્ડિંગમાં ફ્લેટમાં તેવું જ ઇન્ડિકેશન મળે ત્યારે તે વ્યક્તિને દશા અંતરદશા મુજબ પ્રશ્નો આવે છે. દશા અંતરદશા દરેક ફ્લેટવાળાની એક સરખી ન હોય, દરેક ફ્લેટવાળાની ફ્લેટમાં રહેનારની પણ કુંડળીઓ એક સરખી ન હોય, એટલે તેમાં રહેનાર 3-4 વ્યક્તિઓ પૈકી એક વ્યક્તિને અમુક પ્રશ્ન હોય છે, એક વ્યક્તિને અમુક પ્રશ્ન હોય છે. ક્યારેક પ્રશ્ન ન હોય તો અમુક સમયે શરૂ થાય છે. હવે આપણે વાત કરીએ વાસ્તુશાસ્ત્ર, વાસ્તુ સિરીઝ. તો જ્યારે તમે વાસ્તુમાં જાણવા માગો છો તો કે 16 ડિવિઝન, મેં ગઈકાલે જણાવ્યું એમ 16 દિશા અને વત્તા ઓરા સ્કેનરનું કન્ફર્મેશન, જે જગ્યાએ જે બતાવવામાં આવે નકશા ઉપર એ જ વસ્તુ ઓરા સ્કેનરથી પણ હાઇલાઇટ થાય અને ત્યાર પછી રેમેડી પણ હાઇલાઇટ કરવામાં આવે અને બતાવવામાં આવે ઓરા સ્કેનરથી. તો આમ વાસ્તુ અગ્નિ, પૃથ્વી, વાયુ, જળ, આકાશ પાંચ તત્વો સંબંધિત છે. પાંચે તત્વો આપણા શરીરમાં છે. 70%થી વધુ પાણી આપણા શરીરમાં છે. અને જે યથા બ્રહ્માંડે તથા પિંડે, જે બ્રહ્માંડમાં છે તે જ આ પિંડ એટલે કે તે જ આ શરીર ઉપર છે અને તે જ વસ્તુ તમારા ફ્લેટ, મકાન, બંગલામાં છે. અને જેવું કન્સ્ટ્રક્શન શરૂ થાય કે વાસ્તુ સ્ટાર્ટ થઈ જાય, દેવતાઓનું રેસિડેન્ટ થઈ જાય અને તમે ને મેં જે ભૂલો કરી દેવતાઓ પીડિત થાય તેવી, ત્યારે સમય અનુસાર, દશા અંતરદશા અનુસાર એ દેવતાઓની પીડા વધે ત્યારે આપણી પીડાઓ વધે છે. આમ વાસ્તુ અને જ્યોતિષ એકબીજા સાથે સંકળાયેલા છે. જ્યોતિષ ન આવડતું હોય ને ખાલી ઈશાન અગ્નિ નૈઋત્ય વાયવ્ય કરવાથી વાસ્તુ થઈ જતું નથી. અને જ્યોતિષમાં પણ પૂરેપૂરી જાણકારી હોવી જરૂરી છે. તો આ જ્યોતિષ અને વાસ્તુ બે એકબીજા સાથે સંકળાયેલા છે. અને વધુમાં જણાવું તો જ્યોતિષ છે એ સાયન્સ ઓફ પ્રિડિક્શન છે અને વાસ્તુ છે એ સાયન્સ ઓફ સોલ્યુશન છે. હું તમારી કુંડલી જોઈને પ્રિડિક્ટ કરી આપું ગ્રહ વિશે, એ જ્યોતિષમાં લખેલું છે, કીધેલું છે, જણાવેલું છે. પણ વાસ્તુમાં તમારા ઘરે આવી અને હું સીધો જ તમારા ઈશાન ખૂણામાં આમ છે ને એન્ટ્રીમાં આમ છે ને એ બધી વસ્તુઓ હું જણાવી દઉં અને બોલવા માંડું તો એ વ્યાજબી નથી, શાસ્ત્ર સંમત નથી. કારણ કે વાસ્તુ છે એ સાયન્સ ઓફ સોલ્યુશન છે, પ્રિડિક્ટ નથી કરવાનું, સોલ્યુશનનું સાયન્સ છે. પહેલાં સીધું સોલ્યુશન છે. કારણ કે વાસ્તુ શું કહે છે કે તમે જે મકાનમાં રહો છો, ફ્લેટમાં, બંગલામાં રહો છો, તે બંગલા મુજબનું વાસ્તુ એમાં જે કોઈ દોષ હોય, કોઈ મકાન 100% સંપૂર્ણ વાસ્તુશાસ્ત્ર સંમત હોય નહીં. જે દોષ છે પણ એ તમામ દોષનું સોલ્યુશન કરવાનું નથી થતું, તો મકાનમાં અનેક દોષો તમે ઉત્પન્ન કરી દો. પ્રશ્નો તમારા શું છે એને અનુરૂપ આગળ વધવાનું છે અને એને અનુરૂપ સોલ્યુશન કરવાનું છે, અને જનરલ સોલ્યુશન થઈ જ જાય. પણ તમારું મકાન એકવાર વાસ્તુશાસ્ત્રી દ્વારા, નકશા દ્વારા થઈ ગયેલું હોય તો આવનારા ભવિષ્યના સંકટો સમયની અગાઉથી નિરાકરણ થઈ શકે છે, એમાં રાહત થઈ શકે છે. હું એમ નથી કહેતો કે બધું બદલાવી શકું, બદલાવનારો ઈશ્વર છે અને આ વિશ્વકર્મા ભગવાને લખેલું શાસ્ત્ર છે. પરંતુ આ શાસ્ત્રના અમલીકરણમાં આપણે જે ભૂલ કરીએ અને એની રેમેડી કરીએ પછી, અને એના રેમેડીથી અને શ્રદ્ધાથી દોષ દૂર કરીએ, અગ્નિ, પૃથ્વી, વાયુ, જળ, આકાશ 5 એલિમેન્ટના, તો એમાં ચોક્કસ રાહત થાય. સોળીનો ઘા સોયથી જાય. પણ જ્યોતિષ વત્તા વાસ્તુ is called astro vastu. અને આજના સમયની તાતી જરૂરિયાત છે એસ્ટ્રો વાસ્તુની. વાસ્તુ સાથે જ કુંડળી વિશે પણ જાણકારી સાથે એસ્ટ્રો વાસ્તુ અમારા દ્વારા કરવામાં આવે છે. આવતીકાલથી શરૂ કરીશું આપણે 5 તત્વો અને 16 ઝોન વિશે જાણકારી આપશું. આપ આપના પ્રશ્નો, જવાબ અને ઉપાયો જન્મકુંડળી આધારિત મેળવવા માગતા હશો તો મોબાઈલ ઉપર અથવા રૂબરૂ મુલાકાત પણ આપવામાં આવે છે. કુંડળી વત્તા ઓરા સ્કેનરથી આપના શહેરમાં પણ મુલાકાત લેવામાં આવે છે. આપ સંપર્ક કરી શકો છો 9727045004. ભૂરખિયા હનુમાન દાદાની જય.